નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. રક્તપિતિયાઓની સેવા કરતા પાદરીના હત્યારાને સજા માફ કરી છોડી મુકાયો. રક્તપિતિયા આદિવાસીઓની સેવા કરનાર પાદરી અને તેમના બે પુત્રોને જીવતા સળગાવી દેનાર હત્યારાને સરકારે જેલ મુક્ત કરી દીધો છે. ઓરિસ્સામાં રક્તપિત્તથી પીડિત આદિવાસીઓની નિસ્વાર્થ ભાવે સેવા કરનાર અમેરિકી મિશનરી ગ્રેહામ સ્ટેન્સ અને તેમના બે બાળકોને જીવતા સળગાવી દેનાર હત્યારા મહેન્દ્ર હેમ્બ્રમ આજીવન કેદની સજા માફ કરીને ઓડિશાની ભાજપની મોહન માંઝી સરકારે તેને જેલ મુક્ત કર્યો છે. ગ્રેહામ સ્ટેમ એક ઓસ્ટ્રેલિયન પાદરી હતા. 30 વર્ષથી તેઓ ઓડિશાના આદિવાસી વિસ્તારોમાં રક્તપિત્તના દર્દીઓની સેવા કરતા હતા. 22-23 જાન્યુઆરી 99ની રાત હતી. ગ્રેહામ તેમના બે પુત્રો 10 વર્ષના ફિલિપ અને 6 વર્ષના ટિમોથી સાથે તેમની જીપમાં સૂઈ રહ્યા હતા, ત્યારે કેટલાક લોકોએ તેમની જીપને આગ લગાવી દીધી. ગ્રેહામ સ્ટેન્સ અને તેમના બે પુત્રો જીપમાં જીવતા સળગીને મરી ગયા. આ ઘટનાએ સમગ્ર ઓરિસ્સાને હચમચાવી નાખ્યું હતું. આ કેસમાં એક વર્ષમાં 51 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. 14 દોષિત ઠર્યા અને ત્રણ લોકોને સજા થઈ હતી. સજા પામેલાઓમાં એક મહેન્દ્ર હેમ્બ્રમ હતો. કોર્ટે તેને આજીવન કેદની સજા ફટકારી હતી, પરંતુ 25 વર્ષની જેલની સજા બાદ હવે તેને છોડી દેવામાં આવ્યો છે. મીડિયા રિપોર્ટ મુજબ ઓડિશા રાજ્ય સજા સમીક્ષા મહેન્દ્ર હેમ્બ્રમ મુક્તિની ભલામણ કરી હતી. એ પછી કોર્ટે જેલમાં સારા વર્તનના આધારે હેમ્બ્રમને મુક્ત કરવાનો આદેશ આપ્યો. મહેન્દ્રને 25 વર્ષની ઉંમરે સજા ફટકારવામાં આવી હતી. હવે 50 વર્ષીય હેમ્બ્રમ બુધવારે જેલમાંથી બહાર આવ્યો હતો. તેનું સ્વાગત કરવા માટે તેના સમર્થકોએ જેલ બહાર આવી પહોંચ્યા હતા. તેમણે મહેન્દ્રને ફૂલનો હાર પહેરાવ્યો અને જય શ્રી રામના નારા લગાવ્યા હતા. હેમ્બ્રમ ઉપરાંત દારાસિંહ પણ ગ્રેહામ સ્ટેનને તેમના પુત્રો સાથે જીવતા સળગાવી દેનારાઓમાં મુખ્ય ગુનેગાર છે. કોર્ટે તેને ફાંસીની સજા ફટકારી હતી, જોકે બાદમાં તેને આજીવન કેદમાં બદલી નાખવામાં આવી. આ કેસમાં દારાસિંહ એકમાત્ર ગુનેગાર છે જે હજુ પણ જેલમાં છે. તેની મુક્તિ માટે સતત ઝુંબેશ પણ ચલાવવામાં આવી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી મોહન માંઝી જ્યારે ક્યોઝરના ધારાસભ્ય હતા ત્યારે તેમણે પણ આ ઝુંબેશને ટેકો આપ્યો હતો. ગ્રેહામ સ્ટેન્સ પર ધર્માંતરણનો આરોપ હતો. આ શંકાને કારણે તેમની હત્યા કરવામાં આવી હતી. 1999થી 2000 દરમિયાન આ કેસમાં કુલ 51 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આમાંથી 37 લોકોને શરૂઆતની સુનાવણી દરમિયાન નિર્દોષ જાહેર કરવામાં આવ્યા હતા. દારાસિંહ અને મહેન્દ્ર હેમ્બ્રમ સહિત 14 લોકોને કોર્ટે દોષિત ઠેરવ્યા હતા. બાદમાં ઓરિસ્સા હાઈકોર્ટે વધુ 11 લોકોને નિર્દોષ જાહેર કર્યા હતા. ત્રણ લોકોને દોષિત ઠેરવવામાં આવ્યા હતા, જેમાં હેમ્બ્રમ અને ચેચુ હંસદાને આજીવન કેદ અને દારાસિંહને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી હતી. ઘટના સમયે સગીર ચેચુ હંસદાને અપીલ બાદ 2008માં છોડી મૂકવામાં આવ્યો હતો. હવે ભાજપની મોહન માંઝી સરકારે મહેન્દ્રની આજીવન કેદની સજા પણ માફ કરી જેલમુક્ત કરી દીધો છે. દર્શક મિત્રો, આ વાતો ભાજપના જ્યાં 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 ગુનેગારો છે, એટલે કે આ ભાજપના જ પ્યાદા હતા અને ભાજપના પ્યાદાએ જ આવું નાટક કર્યું હતું. અને ભાજપના પ્યાદા હોવાથી અહીંયા ગુજરાતમાં પણ ગોધરા કાંડમાં જે બિલકિસ બાનુ ઉપર 11 11 જણાએ બેરહેમીથી બળાત્કાર કર્યો હતો, આ બિલકિસ બાનુ ઉપર બળાત્કાર ગુજારનારને કોર્ટે આજીવન સજા ફટકારી હતી. પરંતુ આ ભાજપની સરકારે એને ફૂલહાર કરી એને બહાર કાઢ્યા અને હારતોરા કરી અને બધાને ગળે લગાડ્યા હતા. એ જ છે આ ભાજપ સરકાર, કારણ કે એને પછાત લોકો, એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી, આ લોકો એમને ગમતા નથી. જે લોકો એની કાંઈ પેરવી કરે, એની કંઈ ભલામણ કરે, એનું તો બિચારાનું આવી જ બને છે. BOTAD Dastak news, LD Makwana, Botad.